પહેલા હરણી નદીમાં શાળાના વિદ્યાર્થીઓ અને શિક્ષકો ભરેલી નાવ પલટી જતા મોટી દુર્ઘટના સર્જાઈ હતી, જેમાં 17 લોકોના મોત નીપજ્યા હતા. ત્યારબાદ સરકાર અને પ્રશાસન હરકતમાં આવી. જ્યાં જ્યાં ફેરી બોટ ચાલે છે ત્યાં ફરજિયાત લાઈફ જેકેટ અને કેપેસિટી કરતાં વધારે પ્રવાસીઓને બેસાડવા પર પ્રતિબંધ લગાવી દેવામાં આવ્યો છે.
નમસ્કાર, અમે અત્યારે ઉપસ્થિત છીએ બેટ દ્વારકા જેટી પર, કે જ્યાંથી બોટમાં બેસી અને ભગવાન દ્વારકાધીશના દર્શન કરવા માટે દરરોજ લાખો ભાવિકો જતા હોય છે. સમગ્ર ગુજરાત, દેશ અને દુનિયામાં વસતા અનેક દ્વારકાધીશના ભક્તો આ જેટી ઉપર બોટમાં બેસી અને ભગવાન દ્વારકાધીશના દર્શન કરવા માટે બેટ દ્વારકા જતા હોય છે. મહત્વનું એ છે કે હમણાં 2 દિવસ પહેલા વડોદરા ખાતે હરણી નદીની અંદર જે સ્કૂલના વિદ્યાર્થીઓ સાથે એક દુઃખદ દુર્ઘટના બની, જેના પછી સફાળે બેટ દ્વારકા જેટી પર તંત્ર જાગ્યું હોય તેવું લાગી રહ્યું છે, કેમ કે બોટની અંદર કેપેસિટી પ્રમાણે ના જ પેસેન્જરોને બેસાડવામાં આવે છે અને ફરજિયાતપણે તેમને લાઈફ જેકેટ પણ પહેરાવવામાં આવે છે. કારણ કે અહીંથી બેટ દ્વારકા જેટી પરથી 4.5થી 5 કિલોમીટર દરિયામાં સફર કરી અને બેટ દ્વારકા સુધી પહોંચવાનું હોય છે. એટલે કદાચ કોઈ વાર આવો દુર્ઘટના ન બને એની સાવચેતીના પગલે તંત્ર સફાળે જાગ્યું હોય તેવા દ્રશ્યો જોવાઈ રહ્યા છે.
હું બોટ એસોસિએશન કરું ફકીરાભાઈ બોલું છું. અત્યારે વડોદરામાં જે હાદસો થયો એના પછી અહીંયા પ્રશાસન એકદમ ચુસ્ત કરીને અહીંયા અમારી જે બોટું છે એટલે ખરેખર બધા 160થી કરીને 100 સુધી બધી કેપેસિટીવાળાને બોયા પહેરાવી ને જ અહીંયા જવા દે છે ને એકદમ સોલિડ બંદોબસ્તથી જ અત્યારે બોટ જાય છે અને કોઈ જાતનો કાંઈ અહીંયા ઓલો વાંધા જેવો છે નહીં. અને જેટલા પણ પેસેન્જર જાત્રાળુ આવે છે બધા બોયા પહેરીને જાય છે અને વહાંથી રિટર્નમાં બોયા પહેરાવીને લઈ આવે છે, એટલે અત્યારે એકદમ વ્યવસ્થિત હાલે.